નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું એકવાર ફરી સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાનું જે વેજલપુર ગામ અને વેજલપુરમાં આવેલું જે દિવાન ફળિયું છે, એ દિવાન ફળિયામાં એક ફોર વ્હીલર ઊભી હતી ને ફોર વ્હીલરના નો જે સાઈડ દરવાજો છે તેના પર એક કાળોતરો જોવા મળ્યો હતો. આ કાળોતરાને ની જે વાત છે કે આ કાળોતરો અહીંયા જોવા મળ્યો છે તે વાત વાયુ વેગે ફેલાતા જોત જોતામાં જે ગામ લોકો છે તે ગામ લોકોના ટોળા આ કાળોતરાને જોવા માટે ટોળા ઉમટી પડ્યા હતા. પરંતુ જે વેજલપુરના જે જાગૃત નાગરિક હારૂનભાઈ ખડખડ અને જે લુકમાનભાઈ કુંદા છે, એ લુકમાનભાઈ કુંદાએ અને હારૂનભાઈએ જીવદયા સંસ્થાનો સંપર્ક કર્યો અને જીવદયા સંસ્થાના જે વ્યક્તિઓ છે એ આવ્યા અને આ કાળોતરાને રેસ્ક્યુ કરી અને જંગલમાં વિચરવા માટે છૂટો મૂક્યો હતો. Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામે દિવાન ફળિયામાં ફોર વ્હીલર પર ગાડીમાં કોમન ગ્રેટ નામનો કાળોતરો નાગ દેખાતા લોકટોળા સાપને જોવા માટે ઉમટી પડ્યા હતા. કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિવાન ફળિયામાં એક ફોર વ્હીલર ગાડીમાં એક સાઈડના દરવાજા પર એક કોમન ગ્રેટ નામનો કાળોતરો સાપ દેખાઈ આવ્યો હતો. ત્યારે આ વાત વાયુ વેગે સાપ દેખાયા હોવાની વહેતા થતાં જ સ્થાનિક રહીશોમાં દોડધામ મચી ગઈ હતી ને આમ સાપને જોવા માટે આજુબાજુના વિસ્તારના જે રહીશો છે એ લોકટાળા ટોળામાં ઉમટી પડ્યા હતા. ત્યારે જાગૃત નાગરિક હારૂનભાઈ ખડખડ અને લુકમાનભાઈ કુંદાએ જીવદયા હેઠળ સાપોનું રેસ્ક્યુ કરીને સહી સલામત તેને જંગલમાં છોડતા હોય તેવા તુષારભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો. તુષારભાઈ પટેલ દ્વારા સાપને પકડી તેના વિશે જાણકારી આપી હતી. જો આ સાયલેન્ટ કિલર અને સ્વીટ પોઈઝન હોય છે આ સાપ, જ્યારે આ સાપ બચકું ભરે છે ત્યારે તો તેની ખબર પણ નથી પડતી, પરંતુ ધીમે ધીમે આંખોમાં પાણી પડતું જાય છે અને ધીરે ધીરે આંખોની રોશની ગાયબ થતી જાય છે અને ત્યારબાદ માણસ કોમામાં પણ જતો રહે છે અને ક્યારેક ક્યારેક વ્યક્તિનું મોત પણ નીપજી જાય છે, તે વાતની ખબર પણ નથી પડતી તેવી જાણકારી આપી અને તુષારભાઈ આ જે કોમન ગ્રેડ છે તેને લઈ જઈ અને રેસ્ક્યુ કરી લઈ ગયા અને તેઓએ જંગલમાં તેને સહી સલામત છૂટો મૂકી દીધો.
કયા પ્રકારનો સાપ છે?
આ એક કોમન ગ્રેટ સાપ છે, કાળોતરો, એને ગુજરાતીમાં કાળોતરો કહેવાય. એમાં સાપ એવો છે કે સાયલન્ટ કિલર કીધો છે એને, સાયલન્ટ કિલર ને સ્વીટ પોઈઝન. જ્યારે સાપ બાઇટ કરે છે ત્યારે તમને ખબર નહીં પડે જગ્યા પર કે બા મને બચકું ભરાઈ ભરી લીધું છે. અને ધીરે ધીરે એટલે પંદર મિનિટની અંદર તમારી આંખોમાં પાણી પડતું રહેશે અને આંખોની રોશની જતી રહેશે અને બીજી પંદર મિનિટની અંદર તમે કોમામાં જતા રહેશો. મતલબ કે તમે ક્યારે તમારી નિંદ્રામાંથી તમારે મોત મળી જાય છે એવું ખબર નથી પડતી, કારણ કે ફીન નથી પડતો મોઢેથી. બસ, એટલે એને સાયલન્ટ કિલર કીધો છે.
આ સાપ આ સાપ
અને રાત આ સાપ સૌથી વધારે રાત્રે નીકળે છે.
આ કયા વિસ્તારમાં નીકળે સાપ આ?
આ સૌથી વધારે કેવું પથ્થરવાળો ઇલાકો હોય, પછી જ્યાં વધારે પાણી હોય એવા ઇલાકામાં વધારે નીકળે છે અને રાત્રે વધારે સક્રિય હોય છે.
શું નામ તમારું? શું નામ?
મારું નામ તુષાર પટેલ.